તળાજામાં થોડા દિવસ પહેલાં જે હથિયારો સાથે બે યુવાનો પકડાયા હતા, જેને લઈને સરઘસ અને માર મારવાના આરોપ સાથે આજે ખાટકી સમાજ દ્વારા તળાજા પ્રાંત કચેરી ખાતે પ્રાંત સાહેબને અને મામલતદાર સાહેબને આવેદનપત્ર અપાયું હતું. વધુમાં સાંભળો.
સાહેબ, તો આ રીતના હથિયાર વિના અને આ રીતનો માર માર્યો. આ પોલીસ એક તરફી ગુનો કરી અને પોલીસ બધા આ રીતે માર મારવામાં કાંઈ આવતો નથી કાયદાની મુજબ.
બરાબર, અને એની ઉપર 135ની કલમ લગાડી અને જાહેરમાં એને સરઘસ કાઢ્યું ને માર મારવામાં આવ્યો છે.
એનું આવેદન છે.
હા, બોલો. સોહિલ બાવનકા, રહેવાનું ગોરખી રોડ, ઓડવાડ વિસ્તાર, તળાજા.
ખાટકીવાડ.
ખાટકીવાડામાં ગત તારીખ 27/11ના રોજ હુસેનભાઈ અલારકભાઈ બાવનકા તથા હાજીભાઈ હુસેનભાઈ બાવનકા પોલીસ ઘરે આવેલ અને આ બંને ભાઈઓને હથિયાર માટેની રેડ કરેલ અને હથિયાર સાથે ઘરેથી લઈ ગયેલા. કલમ 135 લગાડેલી. પછી બંનેને જાહેરમાં સરઘસ કાઢવામાં આવ્યું અને બરાબર દોર માર મારવામાં આવ્યો એને. પણ કોઈ એવો ગુનો નથી કરેલો આ બંનેએ કે એને જાહેરમાં સરઘસ કાઢે કે માર મારવામાં આવે. અને જે હથિયારો એ અમારા ઘરેથી લઈ ગયા એ અમારા ધંધા માટેના હતા. અમારો વ્યવસાય કજાઈનો છે, બરાબર, એ માટેના હથિયારો હતા એ લઈ ગયેલા છે અને આ બંનેને બહુ મારવામાં આવેલો છે. આવો કોઈ કાયદો નથી કે જા કે સરઘસ કાઢી શકે.
કે સરઘસ
આ માટે અમે પ્રાંત સાહેબ તથા મામલતદાર સાહેબને આવેદન આપવા આવેલા.
ગુનો કર્યો.